ખેરાલુ પોલીસની ઢીલી કામગીરીને કારણે તાજેતરમાં જ ખેરાલુ તાલુકાના ખેરપુરા ગામે ગ્રામજનો દ્વારા દારૂબંધીનો ચુસ્તપણે અમલ થાય અને ગામનું યુવાધન બચાવી શકાય તેના માટે કમર કસી છે જેના પગલે ગઈકાલે પણ ગામના જ ત્રણ ઈસમો દારૂ પીધેલી હાલતમાં જણાઈ આવતા પોલીસને જાણ કરી પકડાવી દેવામાં આવ્યા હતા જેમાં ઠાકોર ગોપાળજી શંકરજી, ઠાકોર કાળુજી બળદેવજી, ઠાકોર દિનેશજી રાયસંગજી હોવાનું જાણવા મળ્યું છે. લોકમાંગ પણ એવી ઉઠવા પામી છે કે આ પકડાયેલા ત્રણ ઈસમોએ આકરી પૂછપરછ કરીને તેમને ક્યાં અને કોના ત્યાંથી દારૂ પીધો એની ખાતરી કરી એની વિરુદ્ધ પણ સખત પગલાં ભરવામાં આવે. ખેરાલુ પોલીસ આ બુટલેગરને કાયદાનો પાઠ ભણાવશે ખરા કે તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ જેવું ઘાટ કડાશે? ખેરાલુમાં પણ લીંબોચી માતાના મંદિર નજીક મધ્યરાત્રિએ એક દારૂડિયો રસ્તા વચ્ચે નશામાં ચકનાચૂર થઈ આરામ કરતો કેમેરામાં કેદ થયો હતો. તો શું ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ ઉપર હશે? જમીની સ્તર ઉપર તો ખેરાલુમાં અનેક જગ્યાએ દારૂની હાટડીઓ ચાલી રહી છે પરંતુ ખેરાલુ પોલીસ આંખ આડા કાન કરી રહી હોય તેવું જણાઈ આવે છે.